માંગરોળ તાલુકામાં આવેલા ઔદ્યોગિક એકમોનું બનેલું માંગરોળ તાલુકા ઇન્ડસ્ટ્રીયલ વેલફેર એસોસિએશન દ્વારા સ્નેહ મિલન સંમેલનનું આયોજન ધારાસભ્ય ગણપતભાઈ વસાવાની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું, જેમાં થયેલા વિકાસના કામો, મંજૂર થયેલા વિકાસના કામો અને વિસ્તારના ઔદ્યોગિક એકમો માટે તેમજ સ્થાનિક વિસ્તારના વિકાસ માટે ચર્ચા વિચારણા કરી હતી અને સરકાર સુધી આ વાત પહોંચે તે માટે ધારાસભ્યને પણ રજૂઆત કરવામાં આવી હતી. માંગરોળ તાલુકામાં ઉદ્યોગોની શરૂઆત 1988થી થઈ હતી, જેના 35 વર્ષના લાંબા ગાળામાં તે 35 કિલોમીટર કરતાં વધુ વિસ્તારમાં ફેલાયો છે અને આજે લાખો લોકોને રોજગારી પૂરી પાડે છે. છેલ્લા એક દાયકાથી આ ઔદ્યોગિક એકમોને સાંકળીને માંગરોળ તાલુકા ઇન્ડસ્ટ્રીયલ વેલફેર એસોસિએશન બનાવવામાં આવ્યું હતું, જે ઔદ્યોગિક એકમો, તેમાં કામ કરતા કારીગરો અને સ્થાનિક વિસ્તારના પાયાગત પ્રશ્નોના નિરાકરણ કરી આ વિસ્તારના વિકાસ માટે કાર્ય કરે છે. એસોસિએશનનું સ્નેહમિલન સંમેલન ધારાસભ્ય ગણપતભાઈ વસાવાની આગેવાનીમાં યોજાયું હતું, જેમાં એસોસિએશનના સભ્યો ઉપરાંત ઔદ્યોગિક વિકાસ પથરાયેલો છે તેવા 18 ગામના સરપંચો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકોનું એસોસિએશનના પ્રમુખ જવાનભાઈ અને સેક્રેટરી પ્રવીણભાઈ ડોંગા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. એસોસિએશનના હોદ્દેદારો દ્વારા ગણપતભાઈ વસાવાને આ વિસ્તારના વિકાસ અને પડતી સમસ્યા અને તેના નિરાકરણ માટે રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને કીમ ચોકડી વિસ્તાર વધુ વિકાસ કરવાની જરૂરિયાત, તડકેશ્વરથી કીમ સુધીના માર્ગની આજુબાજુ ડ્રેનેજ સિસ્ટમ બનાવવા, પીપોદરા ખાતે નવું પોલીસ સ્ટેશન મંજૂરી મળી અને નવું પોલીસ સ્ટેશન બનાવવા એસોસિએશન સહકાર આપશે તેવું જણાવ્યું હતું. આ ઉપરાંત 100 બેડની હોસ્પિટલ બનાવવા પણ એસોસિએશન તૈયારી કરી રહ્યું હોવાની વાત જણાવી હતી. પોતાના પ્રાસંગિક પ્રવચનમાં ગણપતભાઈ વસાવાએ આ વિસ્તાર માટે 126 કરોડ રૂપિયાની પાણી પુરવઠાની યોજનાની જાહેરાત કરી હતી. આ ઉપરાંત સ્થાનિક ઔદ્યોગિક એકમો 1,50,000 લોકોને રોજગારી આપે છે. આ રોજગારીમાં સ્થાનિક લોકોનો સમાવેશ કરવા માટે સ્થાનિક કક્ષાએ રોજગારી મેળાનું આયોજન કરવાની અપીલ કરી હતી.
મિત્રો, આજે માંગરોળ તડકેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનો નવા વર્ષનો સ્નેહ મિલનનો આ કાર્યક્રમ છે અને સુરત જિલ્લામાં માંગરોળ તાલુકા અને માંડવી તાલુકામાં સૌથી વધારે, એટલે કે લગભગ લાખથી 1.5 લાખ લોકોને રોજગારી આપી શકે એવા 1500 કરતાં વધારે નાના મોટા ઉદ્યોગો આ વિસ્તારમાં આવેલા છે. ત્યારે આજે સ્નેહ મિલનના કાર્યક્રમમાં તમામ ઉદ્યોગકાર મિત્રો અહીંયા હાજર રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા આ વિસ્તારના પ્રજાજનો માટે, લગભગ 126 કરોડ રૂપિયાની પીવાના પાણીની યોજના પણ ચાલી રહી છે. રાજ્ય સરકારે હાલમાં જ આ વિસ્તારમાં નવું પોલીસ સ્ટેશન પણ મંજૂર કરેલ છે. આરોગ્ય માટે સીએસસી સેન્ટર પણ મંજૂર કરવામાં આવેલ છે. અને સૌથી મોટો જે પ્રાણ પ્રશ્ન જે ગંદકીનો હતો, જે પાણીના નિકાલનો હતો, એના માટે પણ હાલમાં જ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે લગભગ 32 કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ વિસ્તારને ફાળવી છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી સાહેબનો પણ આજના તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ઉદ્યોગ જગતના મિત્રોને વિનંતી કરી છે કે આપ સર્વે સ્વચ્છતાનો આગ્રહ રાખીને કચરો ગમે ત્યાં ન નાખે, પાણીનો નિકાલ પણ ટ્રીટમેન્ટ કરીને જ કરવામાં આવે અને સ્થાનિક લોકોને રોજગાર આપવાનો પણ આગ્રહ અમે આજની બેઠકમાં કરેલ છે. અને સાથે સાથે સરકારના નીતિ નિયમ પ્રમાણે કોઈ પણ સામાન્ય માણસ જે મજૂર રોજગાર લેતો હોય એને સરકારના નિયમ પ્રમાણેનું વેતન મળે, કોઈ પણ જાતનું શોષણ ના થાય, એનો પણ આજના સ્નેહ મિલનના કાર્યક્રમમાં અમે ઉલ્લેખ કરવામાં આવેલ છે. તો આ માંગરોળ અને તડકેશ્વર માંડવી તાલુકા આ એસોસિએશન વિભાગ એ હજુ મજબૂત બને, વધારેમાં વધારે ઉદ્યોગો આવે, લોકોને રોજગારી મળે અને સ્વચ્છતાનું પણ સાથે ધ્યાન રાખવામાં આવે એવી ઉદ્યોગકાર મિત્રોને મારી વિનંતી છે.